વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ, જેને કદાચ તમે તમારા બાળપણમાં સાંભળી હશે. જો ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક ખેડૂત હતો, એની ખેતી ખૂબ સારી. ખેડૂત માલદાર હતો. એને બે પુત્રો, નાનાનું નામ વીર. વીર માટે એણે ત્રણસો રૂપિયા જુદા મૂક્યા. એ મોટો થાય ત્યારે એને આ રકમ કામ લાગે એટલા માટે. પણ થયું એવું કે ખેડૂત મૃત્યુ પામ્યો અને આ વીર યુવાન થયો, પણ એને ખેતી કામમાં રસ જ નહીં, જંગલમાં ફર્યા કરે. તેણે એક દિવસ એની માને કીધું, મામા મને સો રૂપિયા આપો ને. રૂપિયા ખિસ્સામાં મૂક્યા અને એ તો જંગલમાં ફરવા નીકળ્યો. રસ્તામાં એક ડોસો મળ્યો. ડોસો તો ચિત્રે હાલ, એની પાસે એક કૂતરો, લાંબા લાંબા બરછટ વાળ, લાંબા કાન, દેખાવમાં બેડોળ. પરેશે ડોસાને પૂછ્યું કે તમારે આ કૂતરો વેચવાનો? ડોસો કે હા. કેટલા રૂપિયા આપીશ? સો રૂપિયા. વીરે ડોસાને રૂપિયાની કોથળી આપી. ડોસો તો ખડખડાટ હસ્યો, રૂપિયાની કોથળી લઈને દોડ્યો. એને બીક હતી કે કદાચ વીરનું મન બદલાઈ જાય તો. વીરે કૂતરાનું નામ ડાઘિયો પાડ્યું. ડાઘિયાએ પૂંછડી પટપટાવી અને વીરનો હાથ ચાટ્યો. આ નવા માલિક સાથે એને મજા મજા થઈ ગઈ. પછી બંને ગામ ભણી હાલ્યા. રસ્તામાં એક કસાઈની દુકાન આવી. કૂતરા માટે એણે પાંચ હાડકાં લીધા. કસાઈ કે આ હાડકાના પૈસા આપ. એટલે વીરે કીધું કે હા, હું પછી આપીશ. કસાઈ કે હું કોઈનો ઉધાર નથી રાખતો, હાડકા પાછા આપ. કૂતરો તો દુકાનની બહાર બેઠો, પંજામાં હાડકા દબાવ્યા હતા. વીર દોડતો દોડતો ઘરે ગયો. ઘરે જઈને માને કે મામા મને આઠ આના આપને. એની માં કે તને સો રૂપિયા આપ્યા તા ને? વીરે કીધું કે એ તો મેં મારું નસીબ અજમાવ્યું છે આજ. અને મા પાસેથી આઠ આના લીધા. દોડતો દોડતો દુકાને ગયો, કસાઈને પૈસા આપ્યા. કૂતરા હારે એ ઘરે આવ્યો અને એની માતાનું નામ ઈલા હતું. ઈલાએ આ કૂતરાને જોયો, એ તાડુકીને બોલી, આવા ગંદા કૂતરાને ક્યાંથી લાવ્યો? હું તારું આ નસીબ કહેવાય કાંઈ? કૂતરાનો કોઈ એક રૂપિયો નહીં આપે એવો કૂતરો છે આ. ઈલાએ બળાપો કાઢ્યો. વીરે જવાબ દીધો કે માં, આ ગંદો કૂતરો નથી, આ તો મારું ભાગ્ય છે. ઈલા તો ગુસ્સામાં હતી. એ બોલી, હું માનતી હતી કે તું ડાયો છે, સમજુ છે, પણ તું તો એકદમ મૂર્ખ છે. મૂર્ખ, મૂર્ખ નહીં, મૂર્ખનો સરદાર. થોડાક દિવસ થયા, વીરે ફરીથી મા પાસે રૂપિયા માંગ્યા. એણે એક બિલાડી ખરીદી. એની પૂંછડી સોનેરી રંગની હતી. પૂંછડી ઊંચી નીચી કરી અને ફરતી. વીરે બિલાડી લઈ અને ઘરે આવ્યો. માતાએ બિલાડી જોઈ, એનો મિજાજ ગયો, ગુસ્સો ભભૂકી ઉઠ્યો. વીરે ધીમેથી કીધું, માં, આ મારી બિલાડી, એનું નામ ભૂરી.
ઈલાએ કીધું કે તું ખોટી રીતે પૈસા બગાડે છે, આ બિલાડી બે આનાની પણ નથી, આ બિલાડી બે ચાર ઉંદર મારશે. ઈલા મોટેથી બોલતી હતી. વીર શાંત હતો, એ કાંઈ ન બોલ્યો. પછી તો વીર રોજ ફરવા જાતો, એની આગળ બિલાડી અને પાછળ કૂતરો. કૂતરો તો જમીન સૂંઘતો આગળ હાલે, પૂંછડી પટપટાવે, બિલાડી પૂંછડી ઊંચી રાખે. એક દિવસ વીર ફરીથી મા પાસે આવ્યો અને સો રૂપિયા માંગ્યા. ઈલા તો મોં મચકોડતા બોલી, શું નવું કોઈ પ્રાણી લાવવું? એ તો મને ખબર નથી, વીરે જવાબ આપ્યો. માતા પાસેથી પૈસા લીધા, સાથે બિલાડી અને કૂતરો જંગલ તરફ ફરવા ઉપડ્યા. ત્રણેય લહેરથી ફરતા હતા. એક ઝાડ નીચે એક ડોસો બેઠો હતો અને એ ડોસો વાંસળી વગાડતો હતો. વીરે પૂછ્યું, કેમ દાદા, મજામાં? કૂતરાએ પૂંછડી પટપટાવી. બિલાડીએ ડોસાના પગ પાસે કૂદકો માર્યો. એની નીલી આંખો કંઈક શોધતી હતી. ડોસાએ મુઠ્ઠી ઉઘાડી અને પૂછ્યું, તારે આ અંગૂઠી લેવી? અંગૂઠી સોનાની હતી. વીરે અંગૂઠી જોઈ અને પૂછ્યું, કેટલા રૂપિયા? ડોસો કે, એક રૂપિયો. વીરે કીધું, હું તમને સો રૂપિયા આપીશ, અને રૂપિયાની કોથળી કાઢી. ડોસો તો હસી હસીને બેવડો વળી ગયો. આંખમાં આંસુ આવી ગયા અને હાસ્યના એ આંસુ હતા. ડોસો હસતા હસતા કે, બધા બધા મને મૂર્ખો માનત, પણ મારાથી પણ મોટો મૂર્ખો તો તું છો હો. ડોસાએ વીરને અંગૂઠી આપી. એણે રૂપિયાની કોથળી લીધી અને ઝડપથી દોડ્યો, જંગલમાં ગાયબ થઈ ગયો. હવે અંગૂઠી હાવ સામાન્ય હતી, ખાસ વજન પણ નહોતું, દેખાવમાં પણ હારી નહોતી. વીરે આંગળીમાં અંગૂઠી પહેરી અને પછી એણે અંગૂઠીને ફેરવી. એની સાથે એની સામે સો અંગૂઠી હાજર થઈ ગયા. હાથ જોડીને કે, તમો અમારા માલિક, તમારી સેવામાં અમે હાજર. વીર આશ્ચર્યથી જોઈ રહ્યો. તે કંઈક બોલતો હતો. અંગૂઠી આદેશ માટે ઊભા હતા. વીરે ગામ તરફ આંગળી ચીંધી અને મોટેથી કીધું, સામે સામે ઘાસનું મેદાન દેખાય જ ને, એની આગળ એક ખેતર છે. આ ખેતરમાં બે માળનું મકાન બનાવો. મકાન પથ્થરનું અને મજબૂત, એમાં બધી સગવડતા. મકાન તૈયાર થઈ જશે. એમ બોલી અંગૂઠી અદૃશ્ય થઈ ગયા. વીર તો જંગલમાં આખો દિવસ ફેર્યો, સાથે કૂતરો અને બિલાડી. સાંજના તે ઘરે આવ્યો. સરસ બે માળનું મકાન, ચળકતી બારીઓ, મકાન ઉપર લાલ નળિયા. વીર તો મકાનમાં જતો રહ્યો. એની માં દોડતી દોડતી બહાર આવી. બોલી, બેટા, હું તો રસોડામાં હતી, રસોઈ કરતી હતી, એકાએક આ મકાનમાં આવી ગઈ. આ કેમ થયું? કાંઈ સમજ નથી પડતી. માં, આ મારું નસીબ છે. મેં તમને નહોતું કીધું કે મારું નસીબ ખરીદ્યું છે? આ કૂતરા માટે પાંચ હાડકાં અને બિલાડી માટે માખણ. વીર માતાની સામે જોઈ રહ્યો. ઈલા દોડતી ઘરમાં ગઈ બિલાડીને કૂતરા માટે ખાવાનું લેવા. વીર બિલાડી અને કૂતરાને પંપાળી અને મનમાં ને મનમાં બબડ્યો, તમે મારું નસીબ છો, પણ આ અંગૂઠી વિશે કોઈને કહેતા નહીં, સમજ્યા? બિલાડીએ કાન ઊંચા કર્યા, કૂતરાએ પૂંછડી હલાવી અને વીરે જાણ્યું કે આ બંને મારી વાત સમજી ગયા છે. થોડાક દિવસો થયા, વીર માતા પાસે ગયો અને કીધું, માં, રાજાને એક રાજકુંવરી છે, એનું નામ ચંદા, રૂપ રૂપનો અંબાર, મારે એની હારે લગ્ન કરવા. ઈલા બોલી, બેટા, ચંદા તો રાજકુમારી અને તું એક ખેડૂતનો દીકરો છે, બરાબર છે, તારું ભાગ્ય છે, કદાચ તને બે માળનું મકાન મળ્યું, પણ ચંદા કેવી રીતે મળે? એને માટે તો હીરા મોતીના દાગીના જોઈએ, એ કાંઈ સહેલું નથી. વીર તો હાલતો થયો, તે એક અક્ષર પણ ન બોલ્યો. એની સાથે કૂતરો અને બિલાડી જંગલમાં દૂર દૂર ગયા, આગળ આગળ હાલતા જ ગયા. બિલાડીને થયું કે બહુ આગળ હાલી ગયા છીએ. એ એક ઝાડની નીચે બેઠી. વીરે આંગળીમાં અંગૂઠી ફેરવી, એની સાથે જ અંગૂઠિયાની ફોજ હાજર થઈ ગઈ. વીરે આદેશ આપ્યો, એક સુંદર રથ, એના ચાર ઘોડા જોડેલા, જમવા માટે થાળી વાડકાનો સેટ, આ સેટ સોનાનો અને છ જોડી ચંદા માટે છ જોડી પગરખા ભરત ભરેલા, એમાં મોતી અને હીરા મઢેલા, ચાર મોતીની માળા, એક મુગટ પણ, એમાં લાલ રંગનો મોટો હીરો. વીર સહેજ વિચારમાં પડ્યો. એણે ભૂરીની સામે જોયું અને પછી બોલ્યો, બે લાકડાની નાની પેટી, પણ સરસ નકશીકામ કરેલી, સોનાથી મઢેલી અને દરેક પેટીમાં સોનાનું બટન. પ્રથમ પેટીમાં કારીગરી કરવાની છે. એક વખત બટન દબાવો એટલે ઉનાળા જેવો સખ્ત તાપ. ઓરડાની બહાર ઠંડી હોય, પણ જે ઓરડામાં આ પેટી હોય ત્યાં બળબળતો તાપ. આ બટન બે વખત દબાવો એટલે ભયાનક ઠંડી, હાડ ગાળી નાખી એવી હિમાલય જેવી ઠંડી. બીજી પેટીમાં પહેલી વખત બટન દબાવો એટલે પ્રકાશ, આંખને આંજી નાખે એવો પ્રકાશ. બે વખત બટન દબાવો એટલે અંધકાર. આ બધી વસ્તુઓ રથમાં મૂકવાની છે. આ રથ કાલ સવારે મારા ઘરની પાસે લાવજો. બહુ સારું. અંગૂઠિયાએ પ્રણામ કર્યા, એ અદૃશ્ય થઈ ગયા અને વીર ઘરે આવ્યો. બીજા દિવસે સવારના રથ મકાનની સામે ઊભો હતો. વીરે માતાને તૈયાર કરી અને રાજમહેલમાં મોકલી. એની સાથે બે ચાર નોકર પણ હતા. રથ તો રાજમહેલની પાસે ઊભો રહ્યો. સૈનિકો આશ્ચર્યથી જોતા રહ્યા. આવો ભવ્ય રથ તેમણે ક્યારેય નહોતો જોયો. ઈલાને તેઓએ માનની સાથે સત્કાર કર્યો, રાજા પાસે લઈ ગયા. ઈલાએ એક પછી એક ભેટ રાજાની પાસે મૂકી. રાજા બોલ્યા, આ સોનાની થાળી વાટકા રાજમહેલમાં ઘણાય છે. તેઓએ પગરખા જોયા, મોઢું મચકોડ્યું અને બોલ્યા, ચંદા પાસે તો આનાથી વધારે સુંદર પગરખા છે અને કિંમતી છે. રાજાએ મોતીની માળા જોઈ અને બોલ્યા, મારા ખજાનામાં આનાથી પણ ભવ્ય કિંમતી વસ્તુઓ છે. ઈલાએ થોડીક વાર વિચાર કર્યો. એણે નાની પેટી ઉઘાડી, પહેલું બટન દબાવ્યું અને ઓરડામાં ગરમી, જાણે કે આગ ન વરસતી હોય. રાજાને પરસેવો પરસેવો, એનું મુખ ગરમીથી લાલ ચોળ થઈ ગયું. પછી એણે બટન બે વખત દબાવ્યું તો કડકડતી ઠંડી. રાજા આ ઠંડીથી ધ્રુજવા લાગ્યા. લોહી જાણે થીજી ગયું, પાણી બરફ થઈ ગયું. પછી ઈલાએ પેટી બંધ કરી, બીજી પેટી લીધી, એમાં પ્રથમ બટન દબાવ્યું અને આખા ઓરડામાં પ્રકાશ, હજારો સૂર્ય જેટલો પ્રકાશ. રાજાની આંખ અંજાઈ ગઈ અને પછી બે વખત બટન દબાવ્યું તો ઓરડામાં અંધકાર, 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 એના સિવાય કાંઈ દેખાય નહીં. ઈલા ગર્વથી બોલે, આ મારા પુત્ર તરફથી ભેટ. રાજા પાસે બે પેટી મૂકી. રાજાએ દાઢી ઉપર હાથ ફેરવ્યો અને બોલ્યો, આ વસ્તુ મારે નકામી છે. તમારા પુત્ર પાસે બીજું શું છે? એક કૂતરો છે અને એક બિલાડી, એની પૂંછડી સોનેરી છે. ઈલાએ જવાબ આપ્યો. ચંદાને પાલતુ પ્રાણીઓ ગમે, પણ એને જ આવવા દો, તે નિર્ણય કરશે. રાજાએ બૂમ પાડી, ચંદાને બોલાવી. ચંદા આવી. પૂનમના ચાંદ જેવું મોઢું, એનું રૂપ તો એવું હતું, હંસ જેવી ચાલ. એણે મોતીની માળા જોઈ, જાદુઈ પેટી જોઈ, પણ એનાથી એ પ્રભાવિત ન થઈ. એ બોલી, તમારા પુત્ર પાસે બીજું શું છે? ઈલાએ કીધું, એક કૂતરો છે ડાઘિયો અને બીજી બિલાડી જેનું નામ ભૂરી. આવા પ્રાણીને તો હું ધિક્કારું છું, મને પસંદ નથી. આ સિવાય બીજું કાંઈ નથી? ઈલાને અંગૂઠીની ખબર નહોતી. એણે ચંદાની સામે જોયું અને માથું ધૂણાવીને ના પાડી. ઈલા સામે કરડાઈથી જોતા એ બોલી, તું તારા ઘરે પાછી જા. તારા દીકરાને કહેજે મારા પિતાના મહેલની સામે જ એ સોનાનો મહેલ બનાવે, બંને મહેલની વચ્ચે પુલ બંધાવે. આ બધું કામ એક રાત્રિમાં કરે તો હું એની સાથે લગ્ન કરીશ. જો આ કામ નહીં કરીને તો એનું માથું કાપી નાખીશ. ઈલા રથમાં બેઠી, બધી ભેટ પાછી લીધી. એ ખૂબ રડી અને ઘરે આવી. એણે વીરને રાજાની ધૃણા અને તિરસ્કારની બધી વાત કરી, ચંદાની શરતો સંભળાવી અને તે વીરને ભેટી અને બોલી, બેટા, તારી જિંદગીનું જોખમ છે, તું આ કામ એક રાત્રિએ નહીં કરી શકે. વીર કાંઈ ન બોલ્યો. એણે બધી વાત સાંભળી. એ જંગલ તરફ ચાલતો થયો. એના મિત્રો કૂતરો અને બિલાડી પણ હારે જ હતા. એણે અંગૂઠી ફેરવી, અંગૂઠિયા તેના હાથમાં હાજર થયા. વીરે મહેલ બંધાવવાનો આદેશ આપી દીધો. એક રાત્રિમાં મહેલ તૈયાર થઈ ગયો. ચંદાને હવે કાંઈ બોલવા જેવું રહ્યું નહોતું. એની શરતો પૂરી થઈ ગઈ હતી. ચંદા અને વીરના લગ્ન થયા. ચંદા અને વીર મહેલમાં રહેતા હતા. લગ્ન પછી આઠેક દિવસ પસાર થયા. બંને બેઠા હતા. ચંદાએ વીરને પૂછ્યું, તમે આ કૂતરાને મહેલમાં રાખો છો એ સારું, પણ એ કંઈ ખાસ દેખાવડોય નથી. આ બિલાડી પણ અહીંયા રહે એની મને ખબર છે. એ તમને ખૂબ ગમે, મારા ઉપર પણ તમને ખૂબ પ્રેમ. મને એક વાત કયો ને, આ મહેલ એક રાત્રિમાં તૈયાર ન થાય, કોઈ ન કરી શકે, તો એનું રહસ્ય, એનો ભેદ શું એ મને કયો ને.
વીર ખડખડાટ હસ્યો અને બોલ્યો, તને ભેદ કહું તો રહસ્ય રહસ્ય નો રે, મારું કામ બંધ થાય. ચંદા વીરની સામે જોતી રહી, એ કાંઈ ન બોલી. પણ એણે મહારાજને બોલાવ્યા, ભુવા અને જાદુગરનો સંપર્ક કર્યો. જાદુગરે તેને ઘેનની ભૂકી આપી. ચંદાએ ઘેનની ભૂકી પાણીમાં નાખી અને વીરને દવા પાઈ દીધી. આ જાદુઈ દવા હતી, કોઈ પ્રશ્ન પૂછો તો સાચો જવાબ મળે. ચંદાએ પરેશને પ્રશ્નો પૂછ્યા, અંગૂઠીનું રહસ્ય પણ જાણવા મળ્યું. અંગૂઠી વીરે આંગળીમાં પહેરી હતી અને એનો ઉપયોગ કેવી રીતે કરવાનો અને શું થાય એ બધી વાત એણે ચંદાને જણાવી દીધી. ચંદા હસી પડી. એણે વીરને ઘેનની બીજી દવા પાઈ દીધી. વીર તો ઘસઘસાટ ઊંઘી ગયો. હજાર તોપના અવાજ કરો તોય ન ઊભો થાય એવો ઊંઘી ગયો. એણે અંગૂઠી સેરવી લીધી અને અંગૂઠિયાની ફોજ ઊભી કરી. એણે આદેશ કર્યો કે આ મહેલને અહીંયાથી ઉપાડો, મને અને મહેલને સાગરની પેલે પાર લઈ જાઓ, આ વીરને બગીચામાં ફેંકી દ્યો, આ પુલનો નાશ કરો. આંખના પલકારામાં આ બધું બની ગયું. રાજા સવારમાં ઉઠ્યા, બારી ઉઘાડી, જોયું તો મહેલ નહોતો. એક રાત્રિમાં મહેલ ગાયબ થઈ ગયો. વીર બગીચામાં પડ્યો તો રાજા હાફળા ફાફડા દોડતા બગીચામાં આવ્યા. વીરને ઢંઢોળ્યો અને ધમકાવ્યો, મારી મારી દીકરી, મારી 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 દીકરી ચંદા ક્યાં? હરામી, નીચ, લુચ્ચા! વીર બેબાકળો ઊભો હતો, બાઘાની જેમ આમ તેમ જોઈ રહ્યો. મહેલ ગાયબ હતો. એ બબડ્યો, હું ઊંઘમાં હતો, આ બધું કેમ બની ગયું? રાજા તો ગુસ્સામાં હતો. તપેલા ત્રાંબા જેવું એનું મોઢું અને ઘાટતો પાડતા એ બોલ્યો, ત્રણ દિવસમાં ચંદા જોઈએ, ચંદાને પાછી નહીં લાવે તો તારું માથું કાપી નાખીશ. મહેલમાં ધાંધોલ ગરબડ ઊભી થઈ ગઈ. ડાઘિયો અને ભૂરી એની કોઈ સંભાળ લે નહીં. બિલાડી આગળ ઘાલી અને એની પાછળ ડાઘિયો, બંને બગીચામાં આવ્યા. ભૂરી બોલી, ડાઘિયા, આપણા માલિક મુશ્કેલીમાં છે, ભયંકર તકલીફમાં છે. અંગૂઠી ચંદા ચોરી ગઈ, હવે એ પાછી મેળવવી જોઈએ. ચંદા સાગરની પેલે પાર રે, રસ્તો બહુ લાંબો છે. ડાઘિયો અને ભૂરી તૈયાર હતા. ગુપચુપ વાણવા બેસી ગયા. સાગરની પહેલે પાર પહોંચી ગયા. ભૂરીએ ડાઘિયાને સૂચના આપી, તારે રસોડામાં જવાનું, રસોઈયાને મદદ કરવાની, હું મહેલમાં ભરાઈ જઈશ, ત્યાં કામ કરીશ. પછી તો બંને એમના કામે વળગ્યા. નોકર ચાકર ડાઘિયા અને ભૂરીના વખાણ કરે, આ કૂતરો તો હીરો કહેવાય, હીરો. હું એને રસોઈ માટે લાકડા લાવવાનું કહું તો એ દોડતો જાય, લાકડા લઈ આવે, ખૂબ સમજુ. રસોઈયો બધાને કહેતો. એવી રીતે નોકરો પણ બિલાડીની પ્રશંસા કરતા. અરે આ તારા કૂતરાની તો ખબર નહીં, પણ અમારી બિલાડી અમે કાંઈ વિચાર કરીએ ને એ વસ્તુ હાજર કરી દે, મનને તરત પારખી લે, એને બસ માખણ ખાવા જોઈએ.
આ વાત રાજાના કાને પહોંચી. એની સામે ચંદાનો મહેલ હતો. આ રાજા અને ચંદા હગામાં થાતા. રાજાએ નોકરોને આદેશ કર્યો, આ કૂતરો મારે જોવો છે, બિલાડીને મારે જોવી છે. ચંદા બોલી. કૂતરા બિલાડીને આ ખબર પડી. બંને સમજુ હતા. કૂતરો તો તળાવમાં ગયો, કાદવમાં આળોટવા લાગ્યો, એનો રંગ બદલાઈ ગયો. બિલાડી એક ચૂનાના પીપમાં પડી, એનો રંગ સફેદ થઈ ગયો. બંનેને ચંદા ઓળખી ન શકી. ચંદાને બિલાડી ગમતી હતી. એણે ભૂરીને મહેલમાં રાખી. એ ચંદાના ઓરડામાં આખો દિવસ રહે. રાત્રિના ગૂંચળું વળીને પલંગની નીચે પડી રહે. એનો પંજો શિકાર માટે ઊંચો રાખે. બરાબર ટાપીને બેહી રહે. રાત્રિનો સમય હતો, સર્વત્ર અંધકાર અને ચંદા ઘસઘસાટ ઊંઘતી હતી. એક નાનો ઉંદર ઓરડામાં આવ્યો. ચૂ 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 કરતા બોલ્યો, ભૂરી માસી, ભૂરી માસી, તમે શા માટે આવ્યા છો એની મને ખબર છે હો. ચંદા હુવે છે ને ત્યારે અંગૂઠી મોઢામાં રાખે, તમને હું મદદરૂપ થઈશ. ભૂરીએ ઉંદરને જવા દીધો, પણ ઈર્ષ્યાપૂર્વક એનું નિરીક્ષણ કરતી હતી. ઉંદરે પ્રામાણિકતાથી પોતાનું કામ શરૂ કર્યું. ચંદા સૂતી હતી. ઉંદરે તો એના ગાલ ઉપર બચકું ભર્યું એટલે બે બાકડી બૂમ પાડી અને એના મોઢામાંથી અંગૂઠી નીચે પડી ગઈ. ભૂરી તો ટાપીને જ બેઠી હતી. અંગૂઠી મોઢામાં ઉપાડી કૂદકો માર્યો અને ઓરડાની બહાર આવી. કૂતરાને શોધી કાઢ્યો અને બંને ઝડપથી ભાગ્યા. એક વાણમાં લપાઈને બેઠા. વીરને કેદમાં રાખ્યો હતો. બિલાડી ત્યાં પહોંચી. બારીમાંથી કૂદકો માર્યો અને વીરના પગ પાસે અંગૂઠી મૂકી. વીર લહેરમાં આવી ગયો. ભૂરીને એણે તેડી લીધી, ચૂમી ભરી અને વીર અંગૂઠી પહેરી ફેરવી અને સાથે જ અંગૂઠિયાની ફોજ હાજર. વીરે આદેશ આપ્યો, ફરીથી સોનાનો મહેલ પાછો લાવો, રાજાના મહેલની સામે બંને વચ્ચે પુલ. ચંદાને પણ પાછી લાવો, પણ એના વસ્ત્રો ફાટેલા, પગરખા તૂટેલા, વાળ પણ વિખરાયેલા અને આ કેદખાનાની દિવાલ તોડી નાખો. આંખના પલકારામાં આ બધું બની ગયું. રાજા તો વીરના પગમાં પડતો આવ્યો અને વીરની માફી માગી અને બોલ્યો, મારા એક સગા રાજા જ છે સાગરની પેલે પાર, એની સાથે લડાઈ કર, એ જ ચંદાને ઉપાડી ગયો. પણ વીરે એને સમજાવ્યો અને કીધું, ચંદા પાછી આવી છે, એના વસ્ત્રો ફાટી ગયા હતા અને એના ચપ્પલ પણ તૂટી ગયા હતા. ત્યાર પછી વીરે એને માફ કરી દીધી અને કીધું, હવે ક્યારેય ખોટી ઈર્ષ્યા ન કરે. અને ભૂરી રસોડામાં ફરે છે અને નત નવું દરરોજ માખણ ખાય, બધા એને વાલ કરે. પછી તો ડાઘિયાને રોજ સરસ જમવાનું મળે અને વધારામાં કરડવા માટે હાડકાય મળે. બિલાડીને તો બે વખત માખણ મળે. હવાર હાંજ બંને પુલ ઉપર ફરે, એકમાંથી બીજા મહેલમાં જાય. કૂતરો પૂંછડી પટપટાવે અને બિલાડીને સોનેરી પૂંછડી, એ તો પૂંછડી ઊંચી રાખીને ફર્યા કરે. અને પછી બધાએ ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો કોર ને વાર્તા કેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.